છ મહિના પહેલા બનેલા વ્હાઇટ ટોપિંગ રોડમાં થીગડાં. રાણીપ નવા વાડજ વોર્ડમાં રોડની સર્ફેસ વરસાદ બાદ ધોવાઈ. ભાજપના કોર્પોરેટરને જ ફરિયાદ કરવી પડી. ભર નિંદ્રામાંથી જાગી પરિવાર જીવ બચાવવા ગેલેરીમાં ભાગ્યો. સુરતમાં વહેલી સવારે ફ્લેટમાં આગ ભભૂકી. ત્રણ ફાયર સ્ટેશનને બચાવવાનો કોલ. ફસાયેલા દંપતી, બે પુત્રનું લેડરથી રેસ્ક્યુ. ઓહો, મગર તો જોગિંગમાં નીકળ્યો લાગે. વિશ્વામિત્રી નરહરી બ્રિજ રોડ પર આઠ ફૂટના મગરે રોડ માથે લીધો. રેસ્ક્યુ ટીમે ભારે જહેમત બાદ કાબૂમાં લઈ વન વિભાગને સોંપ્યો. આવતીકાલે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં જનરલ બોર્ડની બેઠક. વિપક્ષ ખાડા, સફાઈ અને ગ્રાન્ટ મુદ્દે શાસકોને ઘેરશે. કોંગી કોર્પોરેટરોએ પ્રજાના વેધક સવાલો મૂક્યા. સાગઠિયા સામે કાર્યવાહી કરવા ઈડીને મંજૂરી અપાશે. પગાર પ્રજાના ટેક્સમાંથી તો સેવા ખાનગી હોસ્પિટલમાં કેમ? રાજકોટ મેડિકલ કોલેજના ઓગણીસ ડોક્ટરના નામ સાથેનો ડોક્ટર દોશીના નામથી letter viral. With private practice સાથેના ઓર્ડર અપાયા છે: ડીન. સાબર ડેરી સામે પાંચમા દિવસે વિરોધ યથાવત. પશુપાલકોએ હિંમતનગરમાં હાઈવે પર ટેન્કરોનો વાલ્વ ખોલી દૂધ ઢોળ્યું. મોડાસામાં ડેરીમાં ન ભરી દૂધનું જરૂરિયાતમંદોમાં વિતરણ.